જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં સરસ મજાની ચેલેન્જ કરવાની છે. કઈ રીતની ચેલેન્જ કરવાની હજુ તમને સમજાઈ દઉં. અહીંયા બે બેની જોડીઓ રહી, બે માણસો રહી અને બહારથી એક માણસ બોલશે અંદર બાર અંદર બાર અંદર બાર. એટલે ધારો કે એ અંદર બોલે એટલે બંને જણાને અંદર આવવાનું, બહાર કઈ તો બહાર જવાનું. આમ કરતા જો એમને અંદર કીધું અને આ બંનેમાંથી કોઈ બહાર જતું રહ્યું તો એ આઉટ થશે. આ રીતે આપણે ટોટલ ત્રણ જોડીઓ બનશે, છ માણસો હાજર એટલે આપણે બરાબર ત્રણ જોડીઓ બની, એમાંથી એક એક વિનર નીકળશે એટલે એમના વચ્ચે રાઉન્ડ કરશું અને એમના વચ્ચે રાઉન્ડ કરવા જે છેલ્લે એક વિનર નીકળશે એને આપણે ઇનામ આપશું. બધા સમજી ગયા ભાઈ?
હો.
જો તો નંબર મેચિંગ કરવાની ચિઠ્ઠીઓ આપણે ઉલાડી દઈએ. આપણે ટોટલ છ જણા. હા, જેઠાલાલ આજના વ્લોગમાં હાજર નથી
બે ચિઠ્ઠીઓ ચમકી.
ભાઈ. પહેલા નંબરના જોડી બોલજો બરાબર.
એક.
પુનઃ એક નંબર આવ્યો, બીજા કોઈ આવ્યો નહીં તો તમારા અંગત કેમેરામેન મેચિંગ થાય.
મારા
એક નંબર.
તો તમારી બેન જોડી બની છે બરાબર.
બે નંબર.
બે નંબર. તો પહેલા નંબરની જોડી બની બાના અને લીલાજી વચ્ચે, બીજા નંબરની જોડી બની મારા અને ભૂખડભાઈ વચ્ચે. ત્રણ ત્રણ.
હા, તઈ તઈ.
હા, ત્રણ ત્રણ.
તો પોપટલાલ અને ભોલુભાઈ વચ્ચે જોડી બની છે. તો પહેલા નંબર વાળી જોડી આવી જાય, આપણે ચાલુ કરીએ થોડી જ વારમાં. તો મિત્રો, પહેલા નંબરની જોડી આવી છે બાની અને લીલાજીની. બંને જણા રેડી?
રેડી.
રેડી
લાલબા બોલશી બરાબર. અંદર બાર અંદર બાર.
કશો વાંધો નહીં.
તમે ઈવાના હોમું ધ્યાન રાખજો, અંદર કઈ તો અંદર, બાર કઈ તો બાર. રેડી?
Okay, ready.
Ready. બાર, અંદર, અંદર, બાર, અંદર, બાર, બાર, અંદર, અંદર, બાર, બાર.
થોડું સ્પીડમાં બોલો એટલે અટવાય જ્યાં.
અરે આ
તો મિત્રો, પહેલા નંબરની જોડીના વિજેતા થઈ લીલાજી કેમેરામેન.
વાહ લીલાજી.
મળીએ બીજા રાઉન્ડમાં.
તો મિત્રો, બીજા નંબરમાં જોડી આવી ગઈ છે. આ બાજુ ભૂખડભાઈ, પેલી બાજુ સદેવ. રેડી ભાઈ?
રેડી.
રેડી.
પોપટલાલ, બોલવાનું ચાલુ કરો.
હા, અંદર બહાર, અંદર બહાર, અંદર બહાર, અંદર બહાર, બહાર. બંને
બે બે જ્યાં અમારા વચ્ચે ફરી કરો,
ફરીથી રાઉન્ડ થાય અમને, બરોબર? બંને આઉટ થયા હતા એટલે ફરીથી રાઉન્ડ થાય.
કારણ કે આપણામાં હા આપણામાં એક વિનર કાઢવાનો અને અમે
એક વિનર કાઢવાનો.
ફરી ટ્રાય આવ્યો,
બંને સાથે આઉટ થયા.
રેડી?
ફરી ટ્રાય આવ્યો બા.
હા હા, બહાર.
પોપટલાલ, ચાલુ કરો.
તોય પડે.
આના કાયદેસર આઉટ પણ યાર.
અંદર નહીં, આઉટ ના કહેવાય, અંદર એટલે બહાર જ પડે જ છે, હજી પગ નહીં ઉપાડે. બરોબર, હજી તો લલચાઈ જવા એ રીતના જ બોલાય મૂળ તો.
ફેર ત્રીજો ટ્રાય આવ્યો.
ટ્રાય થાય.
લે ભાઈ રેડી?
રેડી
પોપટલાલ બોલો.
રેડી?
રેડી,
લડ
અંદર બહાર, અંદર બહાર, અંદર બહાર, અંદર બહાર, બહાર.
હવે આવો આવો.
કાયદેસર આઉટ.
લાલભા વિજેતા થયા, બરોબર?
તો મિત્રો, બીજા નંબરમાં જે જોડી આવી હતી મારી ભુક્ખડભાઈની, એમાં વિજેતા નીકળ્યા હી લાલભા. તો મળીએ ત્રીજા રાઉન્ડમાં.
તો મિત્રો ત્રીજા નંબરની જોડી આવી ગઈ છે. આ બાજુ હી ભોલુભાઈ, પેલી બાજુ પોપટલાલ. રેડી ભાઈ?
હા રેડી.
રેડી,
લાલભા ચાલુ કરો તા.
હો, રેડી, કમ્પ્લીટ.
કમ્પ્લીટ. હેડો તાણા. અંદર બાર, અંદર બાર, અંદર બાર, અંદર બાર, બાર, અંદર અંદર.
બાબા
હો,
બોલો ભાઈ જ્યાં.
હા ભાઈ, અમે
હવે વાહ,
તો મિત્રો, ત્રીજા નંબરમાં એ વિનર નીકળે હી પોપટલાલ. તો ત્રણે ત્રણ વિનર નીકળી ગયા હી. તો પહેલા બીજા રાઉન્ડ થા, મતલબ કે પહેલો અને બીજો વિનર હતા ઇવન વચ્ચે રાઉન્ડ થા, અને પછી એમાંય જે જીતશે એ ત્રીજા મોણા હંગાત આપણે રાઉન્ડ કરાવી દેવું, અને એ બેમાં જે જીતશે એને આપણે એકને ઇનામ આપશું.
પેલા નંબરે કોણ વિનર થયું તું?
લીલાજી.
લીલા
લીલાજી. બીજા નંબરે હું.
તમે
એટલે પેલો રાઉન્ડ મારા ને લીલાજી વચ્ચે આવશે.
બરોબર
હા, તમારા બે માંથી ગમે તે જીતે એ પોપટલાલ જીતે.
પછી એ પોપટલાલ આગળ.
હા, પોપટલાલ, બરોબર.
હા
તો કેમેરામેન આવી જો.
તો મિત્રો, બંને વિનર આવી ગયા છે. આ બાજુ લાલભા અને આ બાજુ લીલાજી. રેડી ભાઈ?
હજી યાર અડધા જ વિનર હ, પૂરા વિનર થવાનું.
પોપટલાલ બોલશે, ઈવન બોલવા ઉપર ધ્યાન રાખજો, બરાબર?
હા,
તૈયાર?
રેડી.
અંદર બહાર, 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 બહાર, અંદર બહાર, અંદર બહાર, અંદર બહાર, બહાર.
આઉટ.
તો મિત્રો, આલુ બારો આલુ બારો લાલભાને આપણે આઉટ નહીં હાલવા. ચાંદના લીલોજી થોડા લેટ પડતા હતા, એટલે આપણે કહું હાથે કરીને કેવું નહીં, હાલ હો થાકતા. ભાઈ ફેરથી ચાલુ કરો તમાર બંને વચ્ચે.
રાઉન્ડ ફેરથી થાય લાલભા, બરોબર? કેમ કે આમાં લીલાજીની ભૂલ હતી કે સ્ટાર્ટ જો અંદર બોલે એટલે તરત જ અંદર આવી જવાનું, ભૂલ નહીં રહેવાનું.
તમે લેટ પડતા હતા, કાયદેસર તમે આઉટ કહેવો, બરાબર? પણ હવે એ અમે ધ્યાન રાખશું, એટલે વાર રાખજો.
તમને ચાન્સ મળ્યો બરોબર, હવે ચાન્સ ખોતા નહીં ભલા થઈ.
લે
ફેર ચાન્સ નહીં મળે હો પાછો.
હા તૈયાર ને?
બે માં એક જ નહીં મળે.
હા, તૈયાર.
હા તો અંદર બહાર અંદર બહાર અંદર બહાર અંદર બહાર અંદર બહાર અંદર બહાર.
અંગાત જ વાળો જો બે બે. આ વખત આપણે
લીલોજી કાયદેસર લીલોજી છે.
લીલોજી ગયા.
હા લીલોજી છે.
તો મિત્રો આ બંનેમાં જીત્યા લાલબા, અને પેલું તો આપણે હાથે કરીને નતા બોલ્યા કે થોડી પગની કસરત થઈ જાય ને, બાકી લીલોજી પહેલા જ લેટ પડતા હતા, એટલે પછી લાલબા આઉટ થાય એટલે આપણે ફરી રાઉન્ડ કરાવી દીધો, એટલે કોઈ વચ્ચે ચીટિંગ થાય નહીં. તો આવી પોપટલાલ અને લાલભા વચ્ચે આપણે રાઉન્ડ કરાવી દઈએ. લે હાલો ભાઈ, રેડી? બે બે
લા હું
રેડી
હાલ ઉભા રહેજો, આ ભૂખાણું હ એટલે આપણે કટ મારો, દોરી દઈએ પછી. તો મિત્રો બંને જણા આવી ગયા હી. રેડી? બે બે
રેડી.
લેડો બા બોલજો.
તૈયાર?
હા
અંદર બાર અંદર બાર અંદર બાર અંદર બાર અંદર બાર અંદર બાર બાર.
જી હા લાલબા. તો મિત્રો વિનર નીકળી ગયા હી. આપણા ત્રણેય જોડીમાં હી પોપટલાલ વિનર નીકળ્યા હી. તો પોપટલાલ માટે તાળીઓ.
ઘણા ટાઈમે જીત્યા હો ભાઈ.
એક સાયકલમાં જીત્યો તો તારનો આજ જીત્યો.
ખાવામાં તો ના જીતી,
કેટલો સમય થઈ ગયો બહુ.
છી સાયકલમાં ભાઈ સાયકલમાં હું જીત્યો હતો.
એટલે આ રાઉન્ડમાં સાયકલમાં હું જીત્યો.
આ પેલા પકોડી પકોડી વાળા પકોડી વાળા.
હા પકોડી એમ કોઈ યાર. તો ભાઈ બા એમને ઇનામ આપી દો, એમનું બસો રૂપિયા હકદાર છે. લ્યો આ ઇનામ તમારું.
એટલે ભાઈ આ તો મારો જ છે.
લ્યો તાન ભાઈ બસો રૂપિયા.
લ્યો રાજી.
હા રાજી.
તો મિત્રો અહીંયા આપણે વ્લોગ પૂરો કરીએ. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં બે પેજ છે, રાજા બહુચર અને પોંચો પાટણ વ્લોગ્સ. બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી.
જય માતાજી.
જય માતાજી.